તો ચાલો, આજે આપણે આવી ગયા છે પાછા ભૂમિજા ફેશનમાં. જો આજે એક બેન સવારે દસ સાડી લઈ ગયા, તો કેવી સાડી આપી ગયા? કોરે કોરી સાડી, પહેરી નથી, ફોલ ટીચે નથી કરી. આ કંઈક ડ્રેસ ડ્રેસ આપ્યા, ડ્રેસ કુર્તી, કુર્તી છે સોરી, એકદમ નવી કુર્તી આપી ગયા બિચારા. એને પહેરવાની નહીં હોય પણ એને સાડી લેવી હતી તો કુર્તી આપીને સાડી લઈ ગયા. જો આ જીન્સ, આ જીન્સ આપી ગયા અને અમે બસો રૂપિયા કાપી દીધા જીન્સના. નવે નવું જીન્સ છે. આવો જો આ સાડી જો, એટલી મસ્ત સાડી છે ને, આ પટોળા પ્રિન્ટ, અગિયારસો ને પચાસ રૂપિયા છે, માત્ર અગિયારસો ને પચાસ રૂપિયા. એમાં બસો રૂપિયા લેસ થઈ જાય. પછી આ જો કલર જુઓ તમે બધા. આ તમે અહીંયા પાસે લાવો, પાસેથી આમ કર. આ જો બાને પહેરાય એવી ડિઝાઇન. આ જો કેટલું મસ્ત બોર્ડર કોટનમાં. આ ગ્રીન કલર. અમારી એક ખાસિયત છે કે અમે ખાલી સિંગલ સિંગલ પીસ રાખીએ છીએ, વન પીસ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. આ જો આ બા આ આ જુઓ, આ કેટલો મસ્ત છે, પિસ્તા કલર બાને પહેરાય એવો. આ ડિજિટલમાં છે, ડિજિટલ પ્રિન્ટ એટલે એક નંબરની નંબર વન પ્રિન્ટ છે. આ આ સાડી જુઓ, અહીંયા બતાવ. હા જો આ સાડી જુઓ. હવે અહીંયા બધું આજે વિખાયેલું છે એટલે તમને ખાલી હું પાસેથી નજર કરાવું. આ એક જો, આ મસ્ત ક્વોલિટી ક્રેપની અંદર જેકાર્ડની પ્રિન્ટ છે.
વીસ સાડી વેચી,
હે
વીસ સાડી વેચી.
કોણ આજે તે વીસ તે વીસ સાડી વેચી?
યસ,
ઓ બાપરે, બહુ વેચી. એ કેટલા ગ્રાહક આવ્યા હતા?
ચાર બેનો આવ્યા હતા અલગ અલગ.
એટલે બધા પાંચ પાંચ લઈ ગયા.
ના, એક બેને છ લીધી, એક બેને બે લીધી, એક બેને ત્રણ લીધી, એવી રીતે લીધી હોય ને છૂટી છૂટી.
બરાબર. જો આ જેકાર્ડ મટીરિયલમાં જો કેટલી મસ્ત સાડી છે. આ બધો માલ આજે જ આવ્યો છે અને બધું લેબલિંગનું કામ ચાલે છે. રોજ અમારે ત્યાં નવી નવી વેરાયટી આવે છે, પણ આવે બધા સિંગલ સિંગલ પીસ. અને જો તમને આ અમારી એક વસ્તુ બતાવી દઉં, જા પાસે જા. જો તમે નવી સાડી લેવા આવો ને એટલે આટલી વસ્તુ તમે જૂની લાવી શકો. સાડી લાવો તો બસો રૂપિયા કપાય, ડ્રેસ લાવો તો બસો કપાય, કુર્તી બસો, જીન્સ બસો, લેગિન્સના સો અને લેડીઝ ટી શર્ટ લાવે તો સો રૂપિયા.
એક સામે.
આટલી એક એક સામે એક તમારે લેવી પડે. જો આ બધી વેરાયટી છે.
માલ રહેતો જ નથી, આવે ને જાય, આવે ને જાય, એટલી ડિમાન્ડ છે માલની. ફૂલ ગરાકી છે. જો આ આઈટમ જો, આ એકદમ સોબર વર્ક છે અને એકદમ ફેન્સી આઈટમ છે. આ બધું ખોલી ખોલીને તો હું તમને નહીં બતાવી શકું, કારણ કે સિંગલ સિંગલ પીસ આવે ને એટલે બધા પીસ ખોલવા પડે. પણ અમારી પાસે ભાવમાં બહુ કિફાયતી, ફાયદાવાળું છે એકદમ. આ જો, જો આ બધું તો એમનેમ જ એમનેમ વેચાઈ જાય, બંડલ ટુ બંડલ. જો આ બધા કોટનની આઈટમ છે. જા આ બધી ઝાંખો કેમ થઈ ગયું, કોટન પ્રિન્ટ છે. જો આ ડિઝાઇન જુઓ તમે ખાલી,
થેલી ખાલી પડી હોય તો લેતા આવજો.
આપી દે ને.
અહીંયા.
જો આ સગુન, નામ જ એનું સગુન છે. આ તમે સાડી પહેરો એટલે સગુન થઈ જાય. જ્યાં પટોળા, બાંધણી, અને આની અંદર જો એકદમ નવો માલ, પેક ટુ પેક. હજી સિક્કા મારવાના, લેબલિંગ કરવાનું બાકી છે. બધો નવો માલ છે. તમે જેમ બને એમ જલ્દી આવો, વહેલા આવો તો તમને એટલો સરસ બધી વેરાયટી જોવા મળશે અને ફાયદો તમને થશે. રેન્જમાં તમને બહુ ફાયદો થઈ જાય. અમારી દુકાનની આ ખાસિયત છે.
ટાઈમ.
અને અમારો ટાઈમ છે સવારે સાડા નવથી બપોરે સાડા બાર, અને બપોરે સાડા બારથી, બપોરે ભૂખ લાગે ને એટલે સાડા બારથી અઢી વાગ્યા સુધી અમે જમીને પછી આરામ કરીએ. કરવા જોઈએ ને આપણે બહુ હાઈવે છે નહીં, આપણે બહુ ખોટા ભાવ લગાડતા નથી અને બધું એકદમ વ્યવહારિક ને મસ્ત ચોખ્ખું કામ, ન ગમે તો બદલી દઈએ, એવી બધી આપણી સિસ્ટમ છે. આ પંચવટી, પંચવટીની વાડી હોય ને એની જમણી સાઈડ તમે આવો ને એટલે અહીંયા ખાંચામાં આપણી દુકાન આવે. ત્રિકમનગર જવાનો રસ્તો છે આ. અત્યારે ત્રણ વાગ્યા છે, બાપુનો ફોટો છે. બોલો બીજું?
લાવો.
જો અમારી દુકાન જુઓ તમે, હું અંદરથી તમને બતાવું. જો કેટલો સ્ટોક રાખ્યો છે, ફૂલ સ્ટોક છે દુકાનમાં. તમે આવો એટલે તમને ધક્કો નહીં થાય, કોઈને કઈ કઈ ને કઈ વેરાયટી તમને ગમી જ જશે. એટલી બધી સ્ટાન્ડર્ડ મિલોનો બધો માલ રાખીએ છીએ આપણે.
આ હેવી સાડી ઉપર.
લે લે, થાકી ગયો હું તો હવે, બાય, થાકી ગયો. લાઈક સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો,
શેર કરજો, શેર.
સબસ્ક્રાઈબ.
વધારે શેર કરજો એટલે વધારે લોકોને ફાયદો થાય અમારી સ્કીમનો.